નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન આપણું ગુજરાત. સમાચારની શરૂઆત કરીએ તો નૂતન વર્ષની શુભ શરૂઆત સાથે જ સમગ્ર રાજ્યના ધાર્મિક સ્થળોએ ભક્તોનો ઘસારો જોવા મળ્યો છે. ખાસ કરીને ચોટીલા સ્થિત ચામુંડા માતાના મંદિરે ભક્તજનોના ભાર ભીડ ઉમટી પડી હતી. ત્યારે નવા વર્ષના પ્રથમ દિવસથી જ માતાજીના દર્શન કરવા માટે રાજ્યના વિવિધ વિસ્તારોમાંથી શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ચોટીલાના ડુંગર પર ચડી પહોંચ્યા હતા. સવારથી જ મંદિર વિસ્તારમાં ભક્તિભાવનો માહોલ છવાયો હતો. જય ચામુંડાના જયઘોષ સાથે ભક્તોએ માતાજીનો આશીર્વાદ મેળવ્યો હતો. ભક્તો માતાજીના ચરણોમાં નારિયેળ, ફૂલ અને પ્રસાદ ચઢાવી પોતાના પરિવાર માટે સુખ, સમૃદ્ધિ અને આરોગ્યથી પ્રાર્થના કરી રહ્યા હતા.
સર્વે ભક્તો મા ભગવતીના શાંતિપૂર્વક દર્શન કરી શકે.
નવા વર્ષની શરૂઆત માતાના આશીર્વાદથી કરવા માટે અનેક ભક્તો પરિવાર સાથે ચોટીલાની યાત્રા પર નીકળ્યા હતા.
મારું નામ રાઠોડ દિનેશ કુમાર બળવંતસિંહ છે. હું શેરા પંચમહાલ શેરા અણિયાદ ગામથી આવું છું. છેલ્લા હું ત્રણ વર્ષથી ચોટીલા ચામુંડમાના મંદિરે આવું છું. અમે નવા વર્ષના દર્શન કરવા આવીએ છીએ.
વહાલા ભક્તજનો, જય માતાજી.
દર્શન કર્યા પછી અમને ખૂબ મજા આવી.
શ્રી ચામુંડા માતાજી ડુંગર પર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
માતાજીના મંદિરે આજે ખૂબ ભક્તોનો ઉપર કોટ છે આજે અને દર્શન કરવાથી અમને ખૂબ મજા આવી.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ.
જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ ચાલીસથી પચાસ હજાર માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને પાંચ દિવસની અંદર આશરે બેથી અઢી લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે.